હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને. કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીશું કે વર્ક વિઝા અને સ્પોન્સર વિઝા શું છે અને એમનું સ્કેમ કઈ રીતે થાય છે. તો કદાચ તમને કોઈ એજન્ટ કે કોઈના દ્વારા તમને એવી માહિતી મળી હોય કે એ લોકો તમને વર્ક વિઝા આપે છે તો તમે ત્યાં જઈને કામ કરી શકો છો, જેટલું કામ કરવું હોય એટલું. કોઈ સ્પોન્સર વિઝા સ્પોન્સર કરે છે તો તમારે જેટલું કામ કરવું હોય એટલું કરી શકો છો. એ વાત સાચી છે, જે સ્પોન્સર કરતા હોય તો એ સ્પોન્સર કરી શકે અને કામ પણ કરી શકો છો, પણ એમાં પણ અમુક રૂલ્સ હોય છે. જે અમુક એજન્ટો તમને કહે છે કે હું $30,000 લઉં છું ઓસ્ટ્રેલિયન ડોલર, અને તમને કોઈ સ્પોન્સર જે અમારા ઓળખીતા એટલે એના જે કોન્ટેક્ટમાં હોય એ લોકો તમને સ્પોન્સર કરશે, તમારે એટલા એટલા ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના છે અને તમારે ત્યાં જઈને એમના કામ કરવાનું હોય છે અને સ્પોન્સર એ લોકો કરે અને તમને ત્યાંના પીઆર પરમનન્ટ રેસિડન્ટ કરાવી દે. તો એ બિલકુલ ખોટું છે. એટલે હું એવું નથી કહેતી કે એજન્ટ બધા ખોટા જ હોય, સાચા પણ હોય, લોયલ પણ હોય, પણ બધા જ લોયલ હોય એવું ના બને. જેવી રીતે આપણા ગામમાં 100 જણા રહેતા હોય તો એક જણો થોડો આમ તેમ વાંકો ચૂકો ચાલતો હોય, એવી જ રીતે અત્યારે ફ્રોડ જે થાય છે, સ્કેમ થાય છે, એ થોડું વધી ગયું છે, જે જલ્દીથી પૈસા કમાવા હોય છે એ બાબતે. તો અમુક વાર એવું પણ થતું હોય છે કે એજન્ટ થોડી ખોટી ઇન્ફોર્મેશન પણ આપી દેતા હોય છે અને તમને પણ એવું લાગે કે જલ્દી આપણે ઊંચા આવીએ, તો થોડા પૈસા જે દેવું કરીને લઈ લઈ કરતા હોય છે અને આવી જતા હોય છે, પણ પછી ખબર પડે કે આ તો આપણી સાથે સ્કેમ થયો. તો સ્પોન્સર કોણ કરી શકે? તો સ્પોન્સર જે અહીંયા રહેતા હોય, રેસ્ટોરન્ટ હોય, કેફે હોય કે પછી કોઈ પણ મોટી કંપની હોય અને એની જ કંપનીમાં જે કામ કરતા હોય એમ્પ્લોય, એમને એમનું કામ પણ ગમી ગયું હોય અને એમને બહુ જ જરૂર હોય તો એ લોકો તમને સ્પોન્સર પણ કરી શકે. પણ એવું નથી જરૂરી કે ડાયરેક્ટ તમને ઇન્ડિયાથી અહીંયા સ્પોન્સર કરે. અને સ્પોન્સર કરી પણ શકે, પણ એ તમારા રિલેશનમાં હોય કે પછી એકદમ તમને ઓળખતા હોય તો એવા લોકો તમને સ્પોન્સર કરે તો વધારે સારું પડે. બાકી તમે એજન્ટની વાતમાં આવી જાઓ કે કદાચ તમને $30,000 એટલે લગભગ 15થી 17 લાખ રૂપિયા થાય, તો એટલા ડોલર આપીને તમે સ્પોન્સરશીપ જે વિઝા લો છો અને અહીંયા તમને આવીને કામ મળે છે તો એ રીતે લો, તો પછી અહીંયા કંઈ ગેરંટી નથી કે કોણ સ્પોન્સર કરશે. એ લોકો તમને મોકલી તો દે છે, પણ પછી તમારે મેક શ્યોર કરવાનું હોય છે. એટલે એકવાર તમે એજન્ટ પાસે કદાચ કરાવો પણ ખરા, પણ પૈસા આપતા પહેલાં જે તમને સ્પોન્સર કરે છે એમની ડિટેલ પણ માંગી લો, પછી એનું જે કંપનીનું નામ શું છે, શું સ્પોન્સર કોણ કરે છે, અને એમની સાથે બની શકે તો વાત કરી લો કે કેટલા ટાઈમ માટે અમને જ્યારે કેટલા ટાઈમ પછી પીઆર આવી મળી જશે, કેટલો ટાઈમ અમારે કામ કરવું પડતું હોય છે, એ બધું જ.
પછી બીજું એ હોય છે કે વર્ક વિઝા. તો કદાચ તમને કોઈ એવું પણ કહે કે વર્ક વિઝા હું તમને અપાવી દઉં, તમારે 40થી 45 લાખ ઇન્ડિયન રૂપીસ, જે આપણા રૂપિયામાં જે છે અત્યારે વેલ્યુ, એ ઇન્ડિયન રૂપીસ તમારે આપવા પડતા હોય છે અને તમને વર્ક વિઝા કરાવી દઉં. તો વર્ક વિઝામાં એવી અમુક કન્ડિશન હોય છે કે 4 વર્ષના વિઝા મળે, અમુકને 3 વર્ષના મળે, પ્લસ 2 પ્લસ 3 મળે, તો 3 પ્લસ 3 વર્ષના મળે, 3 વર્ષના પ્લસ પાછા 2 વર્ષના રિન્યૂ કરાવવા પડે, એને 2 પ્લસ 3 પ્લસ 2 કહેવાય. તો એ રીતના વર્ક વિઝા કરાવી દેતા હોય છે. તો વર્ક વિઝા એ પણ ક્યારેક એવું બને છે કે એ સ્કેમ થાય છે. તો સ્કેમ કઈ રીતે થાય છે? તો એક મેં મારા જે ઓળખીતાના ઓળખીતા એક ફ્રેન્ડ છે, તો એમને જે એજન્ટે સબક્લાસ 482 વિઝા કરાવ્યા હતા, સોરી, સબક્લાસ 2 નહીં પણ 482 વિઝા કરાવ્યા હતા. એમના કોઈ જે એજન્ટ હતો એમણે કોઈ માણસ અને કીધું કે હું તમને સબક્લાસ 482 વિઝા કરાવી આપું છું, એટલે તમને ત્યાં વર્ક કરવા મળશે. અને એ માણસ અહીંયા આવી પણ ગયા, જે એપ્લિકન્ટ છે. અને 6 મહિના પછી જ્યારે ડિપાર્ટમેન્ટમાં ખબર પડે છે કે આ માણસ અહીંયા કામ કરે છે, તો એમના જ્યારે ડોક્યુમેન્ટ ચેક થયા તો ત્યારે ખબર પડી કે જે એજન્ટે જે ડોક્યુમેન્ટ ચેક કર્યા હતા તો એ બોગસ ડોક્યુમેન્ટ હતા. એટલે પછી જ્યારે એ એપ્લિકન્ટ છે એમના દ્વારા ખબર પડી કે એ એક જ નહોતા, એની જેવા 50-60 જણા લોકો હતા કે જેમના બધા જ વિઝા આવી રીતે એમણે કરાવ્યા હતા. એટલે એ બધાના જ ધીરે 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 ઇન્ફોર્મેશન લઈને ડિપાર્ટમેન્ટવાળાએ બધાના જ વિઝા કેન્સલ કર્યા. એટલે એવું ના થાય કે તમે 40, 45, 50 લાખ ભરીને પણ અહીંયા આવીને તમારે 6 મહિના પછી પાછા જવું પડે. એટલે મેક શ્યોર કે તમે કયા વિઝા લો છો. તમે ઇન્ડિયામાંથી અહીંયા આવતા હોય તો તમારા કોઈ ઓળખીતાના ઓળખીતા હોય કે કોઈ પણ હોય તો એમના દ્વારા પણ પૂછાવી શકો. એમને ખ્યાલ ન હોય તો તમે એજન્ટ પાસે જાઓ, પણ એજન્ટ પાસે, એક એજન્ટ પાસે ના જતા, તમે ચાર પાંચ એજન્ટ પાસે, અલગ અલગ એજન્ટ પાસે ડિટેલ લો અને તો પણ ના ખબર પડે તો અત્યારે તો આપણી પાસે બધા પાસે ફોન તો છે જ, ગૂગલ કરો. ગૂગલમાં તમે જે સબક્લાસ 482 વિઝા, જે પણ કંઈ વિઝા હોય એ લેવા હોય તો એમની બધી જ માહિતી મળી જતી હોય છે. અને કદાચ ઇંગ્લિશમાં ના ખબર પડે તો ઇંગ્લિશમાં જે આપણે ટ્રાન્સલેટર પણ આવે છે, તો એમાં ટ્રાન્સલેટ કરીને તમે ગુજરાતી કન્વર્ટ કરીને એ પણ વાંચી શકો છો કે કઈ રીતના રૂલ્સ હોય છે, કઈ કન્ડિશન હોય છે, કેવા કયા લોકોને વર્ક વિઝા મળે છે, કયા કોને સ્પોન્સર વિઝા મળે છે, સ્પોન્સર વિઝામાં કેટલા રૂપિયા અપાય, વર્ક વિઝામાં કેટલા રૂપિયા અપાય, બધી જ માહિતી એમાં મળી રહેશે. અને પ્લીઝ તમે આવી રીતે સ્કેમ થતા હોય તો ના થવા દેતા અને બસ આટલું ધ્યાન રાખજો કે કોઈને સ્કેમ થતા હોય, ફ્રોડ થતા હોય તો એમને અટકાવી દેજો. અને કોઈને કદાચ ખબર પડે કે આ મને એવું લાગે છે કે સ્કેમ થતું હોય, તમે ડોક્યુમેન્ટ કદાચ સબમિટ કરાવવા પણ જાઓ તો એમના પહેલાં બે જણાને પૂછજો અને ના ખ્યાલ આવે તો આવી રીતે ગવર્મેન્ટ વેબસાઇટ બધી જ કન્ટ્રીની, એવું નહીં કે ઓસ્ટ્રેલિયાની જ, બધી જ કન્ટ્રીની વેબસાઇટ અલગ અલગ હોય છે અને બધા કન્ટ્રીમાં દર વર્ષે અલગ અલગ રૂલ્સ આવતા હોય છે. તો રૂલ્સ શું છે એ બધું જ તમને ગૂગલ સર્ચ કરો તો એમાં ખબર પડી જતી હોય છે. એટલે બસ આ રીતનું મારું આજનું જે કહેવાનું છે કે સ્કેમ થતો અટકાવો અને ના અટકાવી શકો તો પ્લીઝ તમે કોઈ સ્કેમમાં ભાગીદાર બનો એવું ન કરતા, કેમ કે રૂપિયા છે એ આખી જિંદગી કમાઈને તમે માંડ માંડ ભેગા કર્યા હોય છે અને કદાચ તમને એવું લાગે કે ત્યાં જઈને હું 5 વર્ષમાં ભેગા કરી લઈશ, પણ તમને 6 મહિના પછી જ નોટિસ મળી જાય કે તમારે પાછા જવું પડશે, તો ત્યારે તમે ક્યાંય નહીં નહીં રહ્યો. એટલા માટે આ જે સ્કેમ અને ફ્રોડ થતા હોય તો એમને અટકાવો. અને સારું, ચલો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ મોકલવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.